નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં પાર્થ હોસ્પિટલ દ્વારા ઢીચણ અને થાપાના રોગો માટે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ખાતે રવિવારે સવારે દસથી બપોરે એક વાગ્યા સુધી વિજાપુર નગરપાલિકા સરદાર પટેલ ટાઉન હોલ ખાતે અમદાવાદની નામાંકિત પાર્થ હોસ્પિટલ દ્વારા ઢીંચણ અને થા- થાપાના રોગોના નિદાન માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિજાપુરના સોથી વધુ દર્દીઓને નિઃશુલ્ક તબીબી સેવાનો લાભ લઈને તેમના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું નિદાન કરાયું હતું. આ ઉપરાંત તેમને જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી હતી. પાર્થ હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર પ્રતિક વિંછીના નેતૃત્વ હેઠળ આયોજિત આ કેમ્પે સ્થાનિક લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ ફેલાવવામાં અને તેમની સારવારમાં મહત્ત્વની ભૂ- ભૂમિકા ભજવી હતી. આ કેમ્પના સફળ આયોજન માટે વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ હાર્દિક પટેલ, શહેર પ્રમુખ અગન બારોટ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિજાપુરના પ્રમુખ રણજીતસિંહ ચતુરસિંહ ઠાકોર સહિતના રાજકીય આગેવાનોનો વિશેષ સહયોગ મળ્યો હતો, જેના માટે તેમનો ઉત્સાહપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કેમ્પની સફળતાને પ્રેરાઈને આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નજીકના ભવિષ્યમાં વિજાપુરમાં ઢીચણ અને થાપાના રોગો સહિતના અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે વધુ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવશે, જેમાં દર્દીઓને નિઃશુલ્ક નિદાન અને દવાઓની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આવા કેમ્પ કેમ્પો દ્વારા અ, સ્થાનિક સમુદાયને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો પ્રયાસ ચાલુ રહેશે, જે વિજાપુરની જનતા માટે અત્યંત લાભદાયી અને સ્વાસ્થ્ય સુધારણાની દિશામાં મહત્વનું પગલું સાબિત થશે.
હું ડૉક્ટર પ્રતિક વીંછી, ઓર્થોપેડિક સર્જન, કે જે પાર્થ હોસ્પિટલ નરોડા ખાતે આવી છે, ત્યાં છેલ્લા દસ વર્ષથી વધારેથી કામગીરી બજાવી રહ્યો છું. અમે અહીં વિજાપુર નગરપાલિકા ટાઉન હોલમાં આજે મફત નિદાન અને ટ્રીટમેન્ટ માટે કેમ્પ આયોજન કરેલું છે, જેમાં અમે સોથી વધુ દર્દીઓને મફતમાં દવા અને એક્સરે કરી આપ્યા છીએ.
કોણ કોણ જે જે મહાનુભાવો હતા ઉપસ્થિત અને તેમના આભાર માનવા માંગશો તમે?
જી, આજે અ, આ કેમ્પને સફળ બનાવવા માટે જે સહયોગ છે તે આપણા ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, ભાજપા તાલુકા પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, શહેર પ્રમુખ અગનભાઈ બારોટ અને ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન અ, રણજીતભાઈ ઠાકોર, એમણે ઘણો સહયોગ આપ્યો છે અને તેમના સહયોગથી જ આ કેમ્પ સફળ થયો છે.
કેટલા લોકોએ આ લાભ લાભ લીધો છે?
સોથી વધુ દર્દીઓએ આ વખતે કેમ્પમાં રજિસ્ટ્રેશન કરી અને લાભ લીધો છે.
આવનાર સમયમાં વિજાપુરમાં બીજું કોઈ કેમ્પનું આયોજન કરવાનું ખરું?
અ, ટૂંક સમયમાં બીજા કેમ્પનું પણ આયોજન આ જ રીતે કરવામાં આવશે અને વિજાપુરની ખબરમાં એ જાહેર કરવામાં આવશે.